એક ગમગીની ભરેલી બપોરે સવિતા તેના નાના ઝૂંપડાની બારી પાસે બેઠી, તેની આંખો ચિંતાથી ઘેરાઈ ગઈ. મુંબઈ ચોમાસાનો ઇશારો કરી રહ્યું હતું, ખાતરીપૂર્વક તેના છતમાંથી પાણી ટપકી રહ્યું હતું. દીકરીની સ્કૂલની ફી બાકી હતી. તેની માતા ખરાબ તબિયતને કારણે શાકભાજીનો સ્ટોલ ચાલુ રાખવા માટે સંઘર્ષ કરી રહી હતી. કાળા વાદળોએ કમનસીબીના વાવાઝોડામાં પ્રવેશવાની ધમકી આપી. પરંતુ સવિતા તોળાઈ રહેલા વિનાશના પડછાયામાં આવી હોય તેવું આ પ્રથમ વખત ન હતું. 3 વર્ષની ઉંમરે પોલિયોથી પીડિત સવિતાની બીમારી વધતી જતી વર્ષો. તેણીએ તેણીને જાહેર સ્થળોએ અનેક વખત પડી જતી અને માર્ગ અકસ્માતનો ભોગ બનતી જોઈ. તેણીના માતાપિતાના અલગ થવાનું પરિણામ એ હતું કે તેણી હાઈસ્કૂલ પૂર્ણ કરી શકતી ન હતી. એકલી માતા તરીકે તેની આંખો ભેદભાવથી ભીની થઈ ગઈ અને તેના કારણે તેણીને ખરાબ સારવારનો સામનો કરવો પડ્યો. તેણીએ લીધેલી નાની નોકરીઓમાં અપંગતાનો સામનો કરવો પડતો. પરંતુ સવિતા જે કેલિપર્સ સાથે ચાલે છે તે તેની સામે આવતા દરેક પડકારને પાર કરવાની તેની ક્ષમતાની નિશાની છે. એક સ્માર્ટફોન સિવાય કંઈપણ સાથે સજ્જ, સવિતાએ પ્રોજેક્ટ બિંદુના લાભાર્થી તરીકે Maya CAREમાં પગ મૂક્યો, જેના અર્થે સંસ્કૃતમાં ધ્યાન કેન્દ્રિત કર્યું. વિકલાંગ વ્યક્તિઓને આત્મવિશ્વાસુ, સ્વતંત્ર, વ્યવસાયિક બનાવવાનું લક્ષ્ય. સીડીના દરેક પગથિયા પર તેણી ચડતી હતી તે છીનવાઈ ગઈ હતી. સ્પષ્ટ કૌશલ્ય અંતરના અવરોધો, અંગ્રેજીમાં બોલવામાં અસમર્થતા, ટેકનોલોજીની મૂળભૂત બાબતો અથવા વ્યવસાયિક વાતાવરણમાં કોઈ સંપર્ક નથી. માત્ર 2 વર્ષમાં અને તેની પોતાની સ્વાસ્થ્ય સમસ્યાઓ હોવા છતાં, સવિતા Maya CAREના બિઝનેસ પ્રોસેસ આઉટસોર્સિંગ યુનિટના ભાગ રૂપે મોટા બહુરાષ્ટ્રીય કોર્પોરેશનમાં કામ કરવા માટે અન્ય લોકોની એક ટીમનું નેતૃત્વ કરે છે જેમણે વિકલાંગતાઓને દૂર કરી છે. તેણે મુંબઈમાં વૃદ્ધો સુધી તેની સેવાઓનો વિસ્તાર કરવા Maya CAREના પ્રોજેક્ટનું નેતૃત્વ કર્યું છે.
ગર્વથી તેણીનો પ્રથમ વ્યવસાયિક પોશાક પહેરીને, તે વિકલાંગો માટે જોબ ડ્રાઇવમાં Maya CAREના પ્રતિનિધિત્વ કરે છે અને શ્રેષ્ઠ જાહેર આરોગ્ય પહેલ માટે મેટ્રોપોલિસ નેશનલ એવોર્ડ મેળવવા માટે નામાંકિત કરવામાં આવી હતી. જેમ તે નિશ્ચય સાથે આગળ વધે છે. એવી ઘણી આંખો છે તેમના આદર્શ તેમની સમુદાયની મહિલાઓ, વિસ્તૃત કુટુંબ અને 875 વિકલાંગોનો નેટવર્ક સતત વિસ્તરણને જુએ છે, જેમાં 400 મહિલાઓનો સમાવેશ થાય છે જેમણે Maya CAREમાં કારકિર્દીના માર્ગો શોધ્યા છે.